નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. 90 દિવસ સુધી રાજા જેવું જીવન જીવશે આ રાશિના લોકો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો રાહુના નક્ષત્ર પરિવર્તનને કારણે મેષ રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક અસર જોવા મળશે. આ રાશિના જાતકોના વિચારમાં સ્પષ્ટતા આવશે અને સ્વભાવમાં સ્થિરતા જોવા મળશે. ધન પ્રાપ્તિના નવા નવા રસ્તા ખુલશે. વેપારમાં પ્રગતિ જોવા મળશે. આ સમય દરમિયાન આ રાશિના જાતકોની સતત પ્રગતિ જોવા મળશે. મિથુન રાશિની વાત કરીએ તો મેષ રાશિની જેમ જ મિથુન રાશિના લોકો માટે પણ રાહુનું શનિના નક્ષત્રમાં ગોચર ખૂબ જ અનુકૂળ સાબિત થશે. આ રાશિના જાતકોના વ્યક્તિત્વમાં સકારાત્મક ફેરફાર જોવા મળશે. દરેક ક્ષેત્રના કામમાં સફળતા મળી રહી છે. રોજગારની નવી તકો સામે આવી રહી છે. વેપાર સંબંધિત યાત્રાઓ સફળ રહેશે. પ્રેમજીવનમાં સમય એકદમ અનુકૂળ રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે પણ રાહુનું નક્ષત્ર પરિવર્તન પોઝિટિવ રહેવાનું છે. પૈસા કમાવાની નવી નવી તકો મળી રહી છે. આવકના નવા નવા સ્ત્રોત ઊભા થયા પૈસાની બચત થશે. જીવનમાં સ્થિરતા જોવા મળશે. મિત્રોની મદદથી નવું કામ શરૂ થઈ શકે છે. યોજના બનાવીને આગળ વધશો તો લાભ મળતો રહેશે. પરિવારમાં વિવાદ હશે તો તેનો પણ અંત આવી રહ્યો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.